હાલમાં ગુજરાતના રાજકારણમાં વાવ વિધાનસભાના પરિણામની સાથે સાથે સોમનાથમાં યોજાઈ ચૂકી ભાજપની chintan shibir ચર્ચાનો વિષય બની છે, કારણ કે આ શિબિરમાં ભાજપ સરકાર રાજ્યના મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. તે વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું એક નિવેદન ચર્ચાનો વિષય બન્યું. નમસ્કાર, ન્યૂઝરૂમની સાથે હું છું મેક્ષો ઠક્કર. ભાજપે ચિંતન શિબિરનું આયોજન આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો રોડમેપ તૈયાર કરવાની સાથે સાથે પક્ષના નવા મંત્રીમંડળ અંગેની ચર્ચાઓ તેમજ રાજ્યના અન્ય દસ મુદ્દાઓની ચર્ચા કરવા માટે કર્યું હતું. તે વચ્ચે ખેડૂત નેતા પ્રવીણ રામે બે દિવસ પહેલા જ એક પત્ર જાહેર કરીને જણાવ્યું હતું કે મુખ્યમંત્રી chintan shibir દરમિયાન મુલાકાત કરવાનો સમય આપે, જેથી હું ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે ચર્ચા કરી શકું. પરંતુ મુખ્યમંત્રી દ્વારા તે સમયે કોઈ વળતો જવાબ નહોતો આપવામાં આવ્યો. તેને લઈને ક્યાંક ને ક્યાંક હાલમાં ખેડૂતોમાં રોષનો માહોલ સર્જાયો છે. ત્યારે બીજી બાજુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ શિબિરમાં અધિકારીઓને એક મહત્વની સૂચના આપી હતી કે જો કોઈ પણ વ્યક્તિનું કામ તમારાથી ન થઈ શકતું હોય તો તમારે કોઈ વ્યક્તિ સાથે ઉદ્ધતાઈપૂર્વકનું વર્તન ના કરવું જોઈએ, પરંતુ તમારે તેને મૃદુતાથી જવાબ આપવો જોઈએ. હવે મહત્વની વાત તો એ છે કે મુખ્યમંત્રીએ અધિકારીઓને જે સૂચના આપી એ ખોટી નથી, પરંતુ મુખ્યમંત્રીએ મોટી મોટી ઓફિસોમાં બેઠેલા અને સિત્તેર સિત્તેર લાખની ગાડીઓમાં ફરતા નેતાઓને પણ સૂચના આપવી જોઈએ કે લોકો સાથે ઉદ્ધતાઈપૂર્વકનું વર્તન બંધ કરે. જ્યારે કોઈ પણ વ્યક્તિ તમારી પાસે કામ લઈને આવે તો તેનું કામ પૂર્ણ થવું જોઈએ. માત્ર વાતો કરી કરીને પ્રજાનું કોઈ કામ નથી થતું. તેમજ મુખ્યમંત્રીએ નેતાઓને અન્ય એ પણ સલાહ આપવી જોઈએ કે જે રીતે રાજ્યમાં ભ્રષ્ટાચારનું પ્રમાણ વધી રહ્યું છે તે પ્રમાણ ઓછું કરવામાં આવે, કારણ કે જે રીતે રાજ્યમાં રસ્તાઓ અને બ્રિજ તૂટી રહ્યા છે અને દર બીજા દિવસે નવનવા કૌભાંડો બહાર આવી રહ્યા છે તે કૌભાંડો ન થવા જોઈએ તેવી સલાહ મુખ્યમંત્રી દ્વારા નેતાઓને કેમ નથી આપવામાં આવતી? તેમજ ભાજપ સરકાર રાજ્યમાં વધી રહેલા દુષ્કર્મના કેસો અંગે તો ક્યારે વિચારણા જ નથી કરતી, કાયદા અને વ્યવસ્થા અંગે તો કોઈ ચર્ચા ક્યારે કરવામાં જ નથી આવતી. જેમાં દાહોદ અને છોટાઉદેપુર જેવા આદિવાસી પટ્ટાઓમાં હવે નાની બાળકીઓ પણ સુરક્ષિત નથી, જેમાં સૌથી વધુ શાળાઓમાં દીકરીઓ અસુરક્ષિત જોવા મળતી હોય છે, જેમાં છ થી સાત વર્ષની નાની બાળકીઓ સાથે શિક્ષકો દ્વારા અડપલા કરવામાં આવતા હોય, જાતીય સતામણી કરવામાં આવતી હોય અને છેલ્લે તો તેમના ઉપર દુષ્કર્મ આચરવામાં આવતું હોય. તે અંગે ભાજપ સરકાર કોઈ ચિંતન શિબિરનું આયોજન કેમ નથી કરતી અને તે અંગે શિક્ષણ મંત્રી દ્વારા કોઈ એક્શન કેમ નથી લેવામાં આવી રહ્યા? અને જ્યારે જ્યારે રાજ્યમાં ચૂંટણીનું આયોજન થવાનું હોય ત્યારે ત્યારે ભાજપ પોતાની સરકાર કેવી રીતે બનાવવી તેની રણનીતિઓ બનાવવા માટે ચિંતન શિબિરનું આયોજન સો ટકા કરે છે, પરંતુ પ્રજા માટે ક્યારેય chintan shibir યોજાતી નથી.
કારણ કે નેતાઓને પ્રજાના પ્રશ્નો અંગે ચિંતન કરવામાં કોઈ રસ જ નથી. તેમને બસ એક જ વાતમાં રસ છે કે રાજ્યમાં અમારી સરકાર કેવી રીતે બને. અને તે વચ્ચે હવે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે મુખ્યમંત્રીએ અધિકારીઓને જ સૂચના કેમ આપવી પડી? તે પાછળનું એક કારણ દેખાઈ રહ્યું છે કે તાજેતરમાં કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણી દ્વારા જે રીતે સોમનાથના કલેક્ટર નેહા કુમારી પર અનેક આરોપ લગાવવામાં આવ્યા હતા, તેમજ તેમનું વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું અને તે કલેક્ટરને પદભ્રષ્ટ કરવા અંગેનો પત્ર પણ જિગ્નેશ મેવાણી દ્વારા રાષ્ટ્રપતિને મોકલવામાં આવ્યો હતો. એટલે તેની અસર ક્યાંક મંત્રીમંડળમાં જોવા મળી હોય અને તેઓ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચના પરથી લાગી રહ્યું છે. એટલે કે જો વિપક્ષ આવી રીતે સક્રિય રહેશે તો સત્તા પક્ષમાં એક ડરનો માહોલ તો રહેવાનો જ છે, જેમાં પહેલા વિપક્ષ દ્વારા અવાજ ઉઠાવવામાં નહોતો આવતો, જેના કારણે સત્તા પક્ષમાં કોઈ ડરનો માહોલ જ નહોતો જોવા મળતો અને તેઓ કૌભાંડ કરતા ડરતા જ નહોતા કે ભાઈ અમે ગમે તેટલું કૌભાંડ કરીશું પણ વિપક્ષનો કોઈ નેતા બોલવાનો જ નથી અને તેઓ મન ફાવે તેવું વર્તન કરતા હતા. પરંતુ હવે ધીરે ધીરે વિપક્ષના નેતાઓ ઉભરી રહ્યા છે, પરંતુ હજુ પણ વિપક્ષ ક્યાંક રાજ્યમાં નબળો દેખાઈ રહ્યો છે. જો હજુ વિપક્ષ પોતાની સક્રિયતાઓ વધુ બતાવે તો સત્તા પક્ષના નેતાઓ ભ્રષ્ટાચાર અને કૌભાંડ કરતા ડરી શકે. તો હવે જોવું રહ્યું કે વિપક્ષ ક્યારે વધુમાં વધુ કિસ્સાઓમાં અવાજ ઉઠાવતો થશે, સત્તા પક્ષ તે વિરોધની નોંધ લેતો થશે અને પોતાના કાર્યો સુધારતો થશે. તો હવે આવી જ અવનવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો ન્યૂઝ રૂમ.